હવે આ ગામની અંદર જ એક એવી સમસ્યા ઊભી થઈ ગઈ છે કે લોકોના જે નખ છે એમાં બ્લેક સ્પોટ પડી ગયા છે, લોકોના અચાનક વજન ઘટી ગયા છે અને લોકોને જે દ્રષ્ટિ છે એમાં પણ ઝાંખપ આવી ગઈ છે. આવી બધી સમસ્યા ઊભી થઈ ગઈ છે. નમસ્કાર. મહારાષ્ટ્રના બુલઢાણાથી સિત્તેર કિલોમીટર દૂર આવેલા બોરગાંવની અંદર એક ઘટના વિશે કદાચ તમે સાંભળ્યું હશે, એના વિશે જાણકારી મેળવી હશે કે જાન્યુઆરી મહિનાની અંદર આ ગામમાં એવું બનેલું હતું કે એક પછી એક લોકોના વાળ ખરવા માંડ્યા, અચાનક લોકોને ટાલ પડવા માંડી, મહિલાઓના માથે ટાલ પડી ગઈ, પુરુષોના માથે, વૃદ્ધોના માથે, બાળકોના માથે ટાલ પડી ગઈ. એ ઘટના પછી હવે આ ગામની અંદર જ એક એવી સમસ્યા ઊભી થઈ ગઈ છે કે લોકોના જે નખ છે એમાં બ્લેક સ્પોટ પડી ગયા છે, લોકોના અચાનક વજન ઘટી ગયા છે અને લોકોને જે દ્રષ્ટિ છે એમાં પણ ઝાંખપ આવી ગઈ છે. આવી બધી સમસ્યા ઊભી થઈ ગઈ છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ ગામમાં આજે ચાર મહિના થઈ ગયા, પરંતુ મોટા મોટા વૈજ્ઞાનિકો આવીને તપાસ કરી ગયા, એમ છતાં વૈજ્ઞાનિકો માથું ખંજવાળી રહ્યા છે કે વાળ ખરવાની અને આ જે નવી સમસ્યા ઊભી થઈ છે એનું કારણ શું છે એ કોઈને નથી ખબર પડતી. શરૂઆતમાં ઘઉંનું કારણ આપવામાં આવેલું હતું, પરંતુ એ પણ પછી વૈજ્ઞાનિકોએ ના પાડી કે ના, ઘઉંને કારણે નથી, પરંતુ સાચું કારણ નથી સામે આવતું. અને બીજી તરફ ગામના લોકોની બિચારાઓની મુશ્કેલી એવી હદે વધી ગઈ છે કે હવે જે નવી સમસ્યા આવી ગઈ છે એ વિશે ગામના લોકો ચૂપ થઈ ગયા છે. કોઈ ગામના હવે લોકો બોલતા નથી, કારણ કે જ્યારે ટાલની ઘટના પડી ત્યારે આ ગામની એટલી બધી બદનામી થઈ કે ત્રણ લોકોના લગ્ન તૂટી ગયા અને હવે આ ગામની અંદર કોઈ છોકરી આપવા માટે તૈયાર નથી થતું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આ જે મહારાષ્ટ્રનું ગામ છે એ આમ જોવા જઈએ તો ગુજરાતની બોર્ડરથી ખાસું એવું નજીક છે. ભૂસાવળથી એકસો ને ચાલીસ કિલોમીટર દૂર આ બુલઢાણા જિલ્લો આવેલો છે અને બુલઢાણાના આ જે બોરગાંવ છે ત્યાં આગળ જાન્યુઆરીની શરૂઆતમાં આ એક ઘટના બનેલી અને એ વખતે શિયાળાનો સમય હતો. એ વખતે એક એવું બનેલું હતું કે એક લગભગ ચૌદ પંદર વર્ષનો છોકરો હતો, એ વિરાટ કોહલીનો એટલો જબરજસ્ત ફેન હતો અને એણે વિરાટ કોહલીની હેરસ્ટાઈલ એણે બનાવેલી હતી અને એ એક દિવસ ક્રિકેટ રમીને ઘરે આવ્યો અને એણે માથા પર ટોપી પહેરેલી હતી. તો એ ટોપી એણે જ્યારે કાઢી ત્યારે ટોપીની અંદર એટલા બધા વાળ દેખાઈ ગયા કે એના માથા ઉપર ટાલ પડી ગઈ. એની મમ્મીને તે વખતે કોઈ વાતનો આઈડિયા નહીં હતો, એટલે એની મમ્મીએ એને એક થપ્પડ મારી દીધી, કારણ કે આ વિરાટ કોહલીની હેરસ્ટાઈલ બનાવવા માટે એ એક શેમ્પૂ જેવી કોઈ વસ્તુનો એ યુઝ કરતો હતો, એને કારણે વાળ નીકળી ગયા એવું માનીને એ છોકરાને એ મમ્મીએ થપ્પડ મારી દીધેલી. પરંતુ થોડા સમય પછી ખબર પડી કે આ જે ઘટના બની છે એ માત્ર આ ચૌદ વર્ષના છોકરા સાથે નથી બની, પરંતુ ગામના અનેક લોકોની સાથે બની છે. અને જોત જોતાની અંદર આજુબાજુના જે લગભગ અઢાર જેટલા ગામની અંદર ચારસો લોકોના વાળ ઉતરી જવાની ઘટના સામે આવી. હવે અત્યારે એ ઘટના પછી તો બહુ બધું થયું અને અત્યારે લોકોને એવો પ્રોબ્લેમ ઊભો થયો છે કે લોકોના જે માથા પર જે ખોપડી હોય એની ઉપર બધી પોપડી આવી ગઈ છે અને એ પોપડી એવી દર્દનાક છે કે લોકોને પરેશાન કરી રહી છે અને નખની નીચે કાળા ધબ્બા પડતા જોવા મળી રહ્યા છે અને આંખોનું જે વિઝન છે એ પણ હવે ડાઉન થઈ ગયું છે, લોકોના વજન બી હવે ઘટવા માંડ્યા છે. અત્યારે આ જે બોરગાંવ છે એ વૈજ્ઞાનિકોની મિટિંગનું સ્થળ બની ગયું છે, કારણ કે એટલા બધા વૈજ્ઞાનિકો અહીંયા આગળ રિસર્ચ માટે આવ્યા છે. લોકો વૈજ્ઞાનિકો એ શોધવાની કોશિશ કરી રહ્યા છે કે ગામના લોકોની ટાલ કેમ પડી રહી છે અને આ શોધવા માટે દેશભરની જે જાણીતી સંસ્થાઓ છે એમાં Indian Council of Medical Research AIIMS, Hyderabad Institute of Life Science, District Medical Board અને બાવસ્કર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના વૈજ્ઞાનિકો આ બધા આ ગામની અંદર એમણે ડેરો જમાવેલો છે અને એ શોધવાની કોશિશ કરી રહ્યા છે કે અચાનક કારણ વગર આ ગામની અંદર લોકોના વાળો કેમ ખરે છે, લોકોને ટાલ કેમ પડી રહ્યા છે. વૈજ્ઞાનિકો ગામની જે ધૂળિયા રસ્તા છે, કાચી ગલીઓ છે એની અંદર ફર્યા છે, હજુ બી ફરે છે અને માટી, પાણી, લોહી, પેશાબ એના નમૂના લીધા અને પણ હજુ સુધી એવી કંઈ જ નથી ખબર પડી. ગામના લોકો એમ કહે છે કે ટીમો આવે છે, જાય છે, કોઈ પાછું નથી આવતું અને કોઈ એવી માહિતી નથી આપતું કે ખરેખર વાળ ખરી જવા પાછળનું કારણ શું છે.
જ્યારે સૌથી પહેલાં આ પદ્મશ્રી ડૉક્ટર બાવસ્કરે એક એવો પ્રારંભિક અહેવાલ આપેલો હતો કે આ ગામના લોકોના જે વાળ ખરી રહ્યા છે એ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હેઠળ લોકોને જે ઘઉં વિપરીત કરવા વિતરિત કરવામાં આવ્યા એ ઘઉંની અંદર સેલેનિયમનો ઓવરડોઝ હતો. જેટલી માત્રા હોય એના કરતાં વધારે સેલેનિયમ હતું, એને કારણે આ વાળ ખર્યા છે એવું એમણે તારણ આપ્યું અને ઘણા લોકોએ માની પણ લીધું હતું. પરંતુ જ્યારે વૈજ્ઞાનિકોએ એનો અભ્યાસ કર્યો ત્યારે વૈજ્ઞાનિકોએ એ વાત સ્વીકારી કે સેલેનિયમનું પ્રમાણ હતું, પરંતુ આ સેલેનિયમને કારણે વાત વાળ ઉતરી રહ્યા છે એ વાતને વૈજ્ઞાનિકોએ માની નહીં. હવે દૂષિત પાણીનું કારણ બી સામે આવ્યું કે ભાઈ દૂષિત પાણીને કારણે તો નથી થતું ને, કે કારણ કે લોકોને ચામડી પણ બળતી હતી, પરંતુ એ એ કારણ બી નથી સામે આવતું, એ કારણ બી માનવામાં નથી આવતું. અત્યારે દુનિયાભર દેશભરના વૈજ્ઞાનિકો માથા ખંજવાળી રહ્યા છે, રિસર્ચ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી આ આનું સાચું કારણ સામે નથી આવ્યું કે લોકોને આવા વાળ કેમ ખરી રહ્યા છે અને આ નવી મુશ્કેલી કેમ આવી ગઈ છે. હવે ગામના લોકોની બિચારાઓની હાલત એટલી ખરાબ ખરાબ થઈ ગઈ છે, કારણ કે જ્યારે આ વાળ ખરવાની ઘટના બની ત્યારે ટાલિયા ગામ તરીકે આ ગામ બદનામ થઈ ગયું અને વાળ ખરવાના સમાચાર એવા ફર્યા કે ગામની અંદર ત્રણ લગ્ન નક્કી થયેલા હતા, એ લગ્ન રદ કરી દેવામાં આવ્યા કે ગામની અંદર તો વાળ ખરી જાય છે. એટલું જ નહીં, પરંતુ જે બીજા ગામના જે વાળંદો છે એ આ ગામમાં વાળ કાપવાની ના પાડે છે, વાળ કાપવા માટે પણ આવવાનો ઇનકાર કરી રહ્યા છે. ગામના લોકો એટલા બધા દુઃખી છે અને મીડિયા સાથેની વાતમાં ગામના લોકોએ એવું કીધું કે અમારી સાથે અસ્પૃશ્ય જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. ગામની અંદર કોઈ બહારનું લોકો આવે તો ખાવા પીવા કે સ્પર્શ કરવાનો બી ઇનકાર કરે છે, ઘરનું પાણી બી નથી પીતા. એટલું બધું અમારું ગામ બદનામ થઈ ગયું છે. અને હવે તો એવી સ્થિતિ આવીને ઉદ્ભવી છે કે અમારા ગામની અંદર કોઈ છોકરી આપવા પણ તૈયાર નથી થતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.